તો ફરી એક વખત સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ખતરનાક આગાહી સામે આવી રહી છે. માત્ર નવેમ્બરમાં જ નહીં પરંતુ ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીમાં પણ પડી શકે છે વરસાદ. જાણો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કયા કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ડિસેમ્બર સુધી અલગ અલગ તબક્કે કમોસમી વરસાદી માહોલ જોવા મળવાનો છે. અંબાલાલ પટેલની આગાહી કહે છે કે હજુ નવેમ્બરમાં આવશે માવઠું, ડિસેમ્બર માસમાં પણ આવશે માવઠું, તો જાન્યુઆરીમાં પણ માવઠાની શક્યતાઓ રહેલી છે. ફેબ્રુઆરીમાં પણ મુશ્કેલીઓનું માવઠું આવી શકે છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીની શરૂઆત થતી જોવા મળી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની લેટેસ્ટ અને મોટી આગાહી સામે આવી છે. રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત થઈ રહી છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર તાપમાનમાં 4 ડિગ્રીનો ઘટાડો થતાં અમદાવાદનું તાપમાન 17 ડિગ્રીએ પહોંચ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 2 દિવસમાં તાપમાનમાં ઘટાડો રહેવાની શક્યતાઓ છે. વાતાવરણમાં ભેજનું પ્રમાણ ઘટતા ઠંડીનો અનુભવ થાય તેવી શક્યતાઓ છે. ઠંડીની શરૂઆત થતાં ગાર્ડનમાં લોકો કસરત કરતા નજરે પડી રહ્યા છે. તો આ તારીખમાં આવી શકે છે મિત્રો માવઠું, જેમાં મિત્રો આગામી 15 નવેમ્બર સુધી રવિ પાકો માટે હવામાન સુધરતું જશે. રાજ્યમાં હવા ઠંડા પવનો ફૂંકાશે. ઉત્તર ઓડિશાના ઠંડા પવનોના કારણે તથા કેસ્પિયન સમુદ્રના પવનો પાકિસ્તાનથી લઈ ઉત્તર ભારતમાં આવશે. 15 નવેમ્બર બાદ ઉત્તર ભારતમાં પર્વતીય પ્રદેશની અંદર પશ્ચિમી વિક્ષેપ આવી શકે છે. રાજ્યમાં ન્યૂનતમ ઉષ્ણતમ તાપમાન 17થી લઈને 18 ડિગ્રી સેલ્સિયસ જોવા મળી શકે છે. 16 તારીખની વાત કરીએ તો 16 નવેમ્બરના રોજ મહત્તમ તાપમાન 31 ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે. હવે 18થી 24 નવેમ્બરમાં ભારે થશે, તેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. 18 નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરની અંદર હળવું હલચલ જોવા મળવાની છે. 24 નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બને તેવી શક્યતાઓ છે. તો 24 નવેમ્બર બાદ ઉત્તર પર્વતીય પ્રદેશમાં પશ્ચિમ આવતા ઠંડી મિત્રો લાવી શકે છે. બંગાળના ઉપસાગરની અંદર ભેજના કારણે માવઠા આવી શકે છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તથા મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની પણ શક્યતાઓ છે. ડિસેમ્બરમાં ક્યારેક વાદળછાયું વાતાવરણ સાથે માવઠા પણ આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુમાં જાણીએ તો લાલ નીનાની સંકેતો સાંપડવાના કારણે ઠંડી વધુ પડવાની પણ શક્યતાઓ છે. તો ડિસેમ્બરથી જાન્યુઆરી, ફેબ્રુઆરી તબક્કામાં કમોસમી વરસાદ જોવા મળી શકે છે. 18 નવેમ્બરથી બંગાળના ઉપસાગરની અંદર હળવું દબાણ ઊભું થતાં 23 નવેમ્બર સુધીમાં ભારે ચક્રવાત બને તેવી પણ શક્યતાઓ રહેલી છે. ચક્રવાતના કારણે 23થી લઈને 26 નવેમ્બર ફરીથી રાજ્યમાં માવઠાનું વાતાવરણ સર્જાય તેવી પણ આગાહી છે.
26થી 28 નવેમ્બર બીજું પશ્ચિમ વિક્ષેપ આવતા ઉત્તર ભારતમાં પર્વતીય વિસ્તારોની અંદર હિમવર્ષા થશે. તો ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં ઠંડી પડશે. ડિસેમ્બર 6થી 8માં વાદળછાયું વાતાવરણ પણ આવી શકે છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા તેવી મિત્રો આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે હાલ તો ગુજરાતની અંદર વાતાવરણ સૂકું જોવા મળી રહ્યું છે. અમુક અમુક ભાગોની અંદર વધારે પડતી ઠંડી જોવા મળી રહી છે. વાત કરીએ તો વહેલી સવારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, તો મોડી રાત્રે પણ ઠંડીનો અનુભવ થતો જોવા મળી રહ્યો છે અને બપોરના સમયગાળા દરમિયાન ગરમીનો પણ અનુભવ થતો જોવા મળ્યો છે.